ફરીથી આપણે એક નવા બ્લોગ વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો, આપણે આવી ગયા હતા વાડીએ અને હમણાં કેટલાય દિવસથી બ્લોગ બ્લોગ શૂટ નતો કર્યો, એનું એક કારણ હતું. પહેલાં તમને જીરું દેખાડી દો આપણે, કારે કારું જીરું જો મિત્રો ઉગતું દેખાય છે, દેખાણું? અને તુવેર જોઈ લ્યો, તુવેરને પાણી પાઈ દીધું એટલે ડાયરેક્ટ લોરું મેલવા માંડી લોરું. હવે આને પાણી જ પાવાનું છે આપણે જો, એટલે આ ડાયરેક્ટ આપણને જેટલો હવે પાણી પાવું ને એટલો માલ વધારે થાય. જો પીળા ફૂલ ને એવું આવવા માંડ્યું. અને મિત્રો, હવે કહી દઉં તમને આપણે કેમ બ્લોગ નહોતા આટલા દીથી આવતા ને. મિત્રો, આપણા બા હતા ને એને દવાખાનું આવી ગયું હતું, પેટક આવી ગયા હતા, એટલે દવાખાનામાં ને દવાખાનામાં ત્રણ ચાર દી પડ્યા રહ્યા ને કાંઈ બ્લોગ બ્લોગ શૂટ થયો નહીં. પછી ઘરે એક બે દી પડ્યા રહ્યા, એટલે અઠવાડિયું એમને એમ નીકળી ગયો, કાંઈ બ્લોગ બ્લોગ શૂટ નથી થયો. અને હવે મિત્રો આપણે આવવાના છે કાયમી ડેઈલી બ્લોગ. તો મિત્રો, ત્રણ ચાર દી બ્લોગ નતા આવ્યા એનું હાટું વારી દેજો આપણે આમાં. તો મિત્રો જોઈ લઈએ તુવેર. અંદર જઈને દેખાડું તમને. માલ પકડાઈ ગયો છે તુવેરમાં. હવે પપ્પા અને મામા બે આવ્યા વાડીએ, તો મામા આવ્યા હતા. જોઈ લઈએ મિત્રો, વિડીયોમાં દેખાડી દઉં આપણી તુવેર. પીળા ફૂલ ને એવું થઈ ગયું. જો પપ્પાને ઊભા, પપ્પા ને મામા. હવે આપણે જવાનું હોય અહીંયા હમણાં વાડીએ. ઓલી બાજુ કાકાને પડામાં રોટાવેટર હાલે તો અહીંયા જોવા જવાનું.
Two thousand years later.
જોઈ લઈએ મિત્રો, વિડીયોમાં દેખાડી દઉં આપણી તુવેર. પીળા ફૂલ ને એવું થઈ ગયું. જો પપ્પાને ઊભા, પપ્પા ને મામા. હવે આપણે જવાનું હોય અહીંયા હમણાં વાડીએ. ઓલી બાજુ કાકાને પડામાં રોટાવેટર હાલે તો અહીંયા જોવા જવાનું. મિત્રો, આપણે આવીને બીજી વાડી આવીને બ્લોક ચાલુ કરી દીધો છે અને અહીંથી દેખાવા માંડ્યું છે. જોઈ લ્યો તુવેર ફાલ ફૂલ આમાં જાજો દેખાય છે, ઓલી વાડી કરતાં વધારે દેખાય છે. જોઈ લ્યો કૂતરાને એવું ગયો છે, કૂતરો નીકળી ગયો, ખબર નથી પડતી. જંગલ જેવું થઈ ગયું જંગલ. આમથી આવે છે જો પપ્પા અને મામા આવે. આલી બાજુ ભાઈ ઊભો છે, આલી બાજુ કારું જીરું ને એવું બધું વધારે દેખાવા માંડ્યું છે. તો મિત્રો આપણે જવાનું છે ઘરે, તો જાય ડાયરેક્ટ ઘરે.